વ્રત ઉપવાસમાં આપણે જે પણ ફરાળ બનાવીએ એની અંદર ઘણા બધા પ્રમાણમાં આપણે ઘી તેલનો ઉપયોગ કરીએ છીએ, પણ આજે હું તમારી સાથે શેર કરવાની છું ખૂબ જ ઓછા તેલમાં તૈયાર થઈ જાય એવા ફરાળી ચીલાની રેસીપી. તો ઝટપટથી તૈયાર થઈ જતા આ ચીલા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા માટે. તો ઝટપટથી તૈયાર થઈ જાય એવા ફરાળી ચીલા બનાવવા માટે આપણે જોઈશે 1 કપ સાબુદાણા. આટલી ક્વોન્ટિટીમાંથી તમે લગભગ 12થી 15 નંગ જેટલા ચીલા બનાવીને તૈયાર કરી શકો છો. તો સાબુદાણાને આપણે એક પેનની અંદર થોડા શેકી લેવાના છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને આ રીતે ચલાવતા રહી લગભગ આપણે એને 3થી 4 મિનિટ માટે શેકી લઈશું. એટલે સાબુદાણામાં જો કોઈ મોઇશ્ચર હોય, એટલે કે ભેજ હોય, તો એ નીકળી જાય અને થોડા એ શેકાઈ જાય. ત્યારબાદ એને ઠંડા કરી આપણે મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરી લેવાના છે. ઠંડા થાય એ પછી જ આપણે એને ગ્રાઇન્ડ કરવાના છે. તો મિક્સર જારમાં આપણે એને ગ્રાઇન્ડ કરી લઈએ. તો સાબુદાણા આપણા ગ્રાઇન્ડ થઈ જાય પછી આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું અને એની અંદર આપણે બધા મસાલાઓ એડ કરીશું. તો સાથે એડ કરીએ આપણે 4થી 5 ટેબલ સ્પૂન જેટલો મોરૈયાનો લોટ. તમે રાજગરાનો લોટ, સિંગોડાનો લોટ કંઈ પણ એડ કરી શકો છો. 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, હાફ ટીસ્પૂન આપણે મરી પાવડર નાખીશું. મીઠું સ્વાદ મુજબ એડ કરવાનું છે એની અંદર. આ શેકેલા સિંગદાણા છે જેને મિક્સર જારમાં મેં ગ્રાઇન્ડ કરી લીધા છે 3થી 4 ટેબલ સ્પૂન જેટલા. તો મિક્સ કરી લઈએ. તો બસ આ પ્રમાણે તમે તૈયાર કરીને પ્રીમિક્સ રાખી શકો. જ્યારે પણ તમારે ચીલા બનાવવા હોય તો એની અંદર બાકીના મસાલા એડ કરી પાણી અને દહીં એડ કરીને ચીલા બનાવી શકો. તો એની અંદર આપણે મરચાં અને આદુ એડ કરીશું. લાલ મરચું નથી નાખવાનું, તો જેટલી તીખાશ જોઈએ એના માટે લીલા મરચાંનો ઉપયોગ કરીશું અને 3 ટેબલ સ્પૂન જેટલું થોડું ખાટું હોય એવું દહીં ઉમેરવાનું છે. કોથમીર એડ કરી દઈશું અને જરૂર મુજબ પાણી નાખી આપણે ચીલા બનાવીએ એના જેવું ખીરું તૈયાર કરી લેવાનું છે. અને સાબુદાણા છે પોતાની અંદર પાણી એબ્ઝોર્બ કરે છે અને ફૂલે છે, એટલે તમે આટલી ક્વોન્ટિટી લીધી હોય, 1 કપ સાબુદાણા લીધા હોય તો લગભગ 12થી 15 નંગ જેટલા તમારા ચીલા બનીને તૈયાર થાય છે. તો આ ખીરું બનાવવા માટે લગભગ મેં 3થી 3.5 કપ જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. અને ખીરાને આપણે લગભગ 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી સાબુદાણા છે ને એકદમ સરસ રીતે પલળી જાય અને સાથે મોરાનો લોટ પણ પલળી જાય. તો 10 મિનિટ અને રેસ્ટ આપીએ ત્યાં સુધી આપણે એક ફરાળી રાયતું તૈયાર કરી લઈએ. તો એના માટે અત્યારે મેં મોળું દહીં લીધું છે. તો લગભગ પોણા કપ જેટલું મેં મોળું દહીં લીધું છે. એને આપણે પહેલાં ફાટી લઈશું, એટલે એની અંદર કોઈ પણ લમ્સ કે ગાંઠા હોય, ટુકડા હોય તો એ નીકળી જાય. તમે આ ચીલાની સાથે આ રીતે ફરાળી રાયતું સર્વ કરી શકો છો, કોથમીરની ચટણી પણ સર્વ કરી શકો છો.
હવે એની અંદર આપણે થોડી કાકડી એડ કરી દઈએ. કાકડીને મેં ઝીણી સમારી લીધી છે. શેકેલા જીરાનો પાવડર 1/4 ટીસ્પૂન નાખીશું. હાફ ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરવાની છે. મીઠું સ્વાદ મુજબ એડ કરીશું. થોડી કોથમીર અને લીલા મરચાં એડ કરવાના છે અને મિક્સ કરી દઈશું. તો આ જે ફરાળી રાયતું છે એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે ફરાળ સિવાય પણ એને ઉપયોગમાં લઈ શકો છો. તો મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઉપરથી વઘાર કરીએ. વઘાર કરવો ટોટલી ઓપ્શનલ છે. તો વઘાર માટે મેં 1/4 ટીસ્પૂન જેટલું ઘી લીધું છે. એની અંદર 1/4 ટીસ્પૂન જીરું અને મીઠા લીમડાના પાન નાખી તૈયાર કરેલા વઘારને આપણે રાયતાની ઉપર આ રીતે રેડી દઈશું. તો રાયતું તૈયાર થઈ ગયું છે અને આ બાજુ આપણું જે ખીરું હતું એ પણ રેસ્ટ થઈને તૈયાર છે. તો આ રીતનું એક પેન લઈશું નોનસ્ટિક, એને આપણે થોડું તેલથી ગ્રીસ કરી લઈશું. તેલ અથવા તો ઘી તમે જે પણ ફરાળમાં ઉપયોગમાં લેતા હોય લઈ શકો. ત્યારબાદ એક ચમચો બેટર આપણે આ રીતે એની અંદર રેડવાનું છે. બહુ વધારે ફેલાવાનું નથી, બહુ જાડું પણ નથી રાખવાનું, બહુ પતલું પણ નથી રાખવાનું. તો ઢાંકી દઈશું અને ઢાંકીને એને 3થી 4 મિનિટ થવા દઈશું. 4 મિનિટ થઈ જાય પછી આપણે એને પલટી દેવાનું છે અને બીજી સાઈડ પણ આપણે એને સ્લો ફ્લેમ પર જ 3થી 4 મિનિટ માટે રહેવા દઈશું. તો એકદમ ઓછા તેલની અંદર આપણા આ ચીલા તૈયાર થઈ જાય છે અને સાબુદાણાના કારણે એકદમ સરસ એ ક્રિસ્પી બને છે. તમે જોઈ શકો છો બીજી બાજુ પણ એ શેકાઈ ગયું છે અને તેલ પણ આપણે બ્રશની મદદથી લગાડીશું એટલે એકદમ જ ઓછા તેલમાં બને છે આ નાસ્તો અને તેમ છતાં ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આ પ્રમાણે આપણે બધા જ ચીલા તૈયાર કરી લેવાના છે. અને આ નાસ્તાની ખાસ વાત એ છે કે આ ચીલા ઠંડા થયા પછી પણ ખાવામાં એટલા જ સરસ લાગે છે. તો આ પ્રમાણે આપણે બધા જ ચીલાને તૈયાર કરી લેવાના છે. હવે તમે આ રીતે જો ખીરું બનાવીને વધારે વાર લાંબા સમય સુધી રાખી મૂકશો ને તો દહીંના કારણે ખીરું પતલું થઈ જતું હોય છે. તો જ્યારે તમારે ચીલા બનાવવાના હોય ત્યારે જ તમારે ખીરું તૈયાર કરવાનું. તો વ્રત ઉપવાસમાં એકવાર આ ચીલાની રેસીપી ચોક્કસ ટ્રાય કરો. તમારે લખેલી રેસીપી જોઈએ તો વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં એને ચોક્કસથી જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીએ નવી રેસીપી સાથે.